નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. ચાલુ વર્ષે સતત વરસાદ અને માવઠાના વરસાદથી સમગ્ર ગુજરાત રાજ્યના ખેડૂતોને મોઢે આવેલો કોળિયો જ્યારે છીનવાઈ ગયો ત્યારે સમગ્ર ખેડૂત સંગઠનોએ, વિપક્ષોએ સરકાર પાસે મદદની ગુહાર માગી, ત્યારે આ ગુજરાતની આ ભાજપ સરકારે પરાણે માંડ માંડ કમ અને દસ હજાર કરોડનું સહાય પેકેજ છે એ ફાળવવામાં આવ્યું છે. આ ખાલી આંકડામાં મોટું પેકેજ છે. હેક્ટરે બાવીસ હજાર, બે હેક્ટરની મર્યાદામાં ચુમ્માલીસ હજાર, એટલે વીઘે પાંત્રીસો ને વીસ રૂપિયા જેવી સહાય છે આ ગુજરાતની ભાજપ સરકારે ખેડૂતો માટે જાહેર છે એ કરી છે. મારે ગુજરાતની આ ભાજપ સરકારને કહેવું છે, તમે ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયાના દેવા જો માફ કરી શકતા હો તો ખેડૂતોના સામાન્ય દેવા છે તે કેમ માફ નથી કરતા? શું તમને તકલીફ પડે છે? વળી પેકેજ ડિક્લેર કર્યું, સહાયના નામે ખેડૂતોને લાઈનમાં ઊભું રહેવાનું, ફોર્મ ભરવાનું. તમારા ડિજિટલ ઇન્ડિયામાં સર્વર તમારું ડાઉન હોય, ફોર્મ ભરાય નહીં, ખેડૂતોને ધરમ ધક્કા થાય અને પોતાનો ખેતીનો સમય છે એ બગાડીને આ સહાય માટે લાઈનમાં છે એ ઊભું રહેવું પડે છે. મારા ગુજરાતની ભાજપ સરકારને કહેવું છે, બિહારની અંદર તાજેતરમાં ચૂંટણી ગઈ, વગર ફોર્મ ભરે સમગ્ર બિહાર રાજ્યમાં દરેક મહિલાઓના ખાતામાં સીધા દસ દસ હજાર રૂપિયા છે કેન્દ્ર સરકાર દ્વારા, રાજ્ય સરકાર દ્વારા નાખવામાં આવ્યા, તો ત્યાં તો ફોર્મ નહોતા ભર્યા. તો એ ગુજરાતના ખેડૂતોને સીધા ખાતામાં નાખવામાં તમને શું હાલ આવે છે? ખેડૂતોને માત્ર માત્ર ને માત્ર લાઈનમાં ઊભા રાખવા તમારે હેરાન કરવા. આજ આર્થિક સંકળામણથી ગુજરાતના ખેડૂતો દિન પ્રતિદિન આત્મહત્યા કરતા જાય છે, ત્યારે આ ગુજરાતની આ ભાજપ સરકારમાં ખેડૂતો પ્રત્યે સંવેદના કેમ નથી? કેમ સંપૂર્ણ દેવા છે એ માફ નથી કરતા? આજે સમગ્ર ગુજરાત રાજ્યના ખેડૂતો આ ગુજરાતની ભાજપ સરકાર, ભાજપ પક્ષનો અસલી ચહેરો છે એ જોઈ લીધો છે. આનો જવાબ આવનાર તાલુકા, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા એટલે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ગુજરાતના ખેડૂતો છે આ ભાજપ પક્ષને અને ભાજપ સરકારને જરૂરથી આપવાના છે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.